મિત્રો, અહીંયા આવી બેઠો હો ને.
ગોતા ઓલે બધો અમારા હર્ષદભાઈ અહીંયા જરા ને આવા એકલું જંગલ જ છે. તો હવે મિત્રો છે ને અમે કંટોલા ને એવું કંઈ ગોતીને વહી આવ્યા છે.
નાનજીભાઈ, આમ તો એટલે મચ્છી જ મારે, બીજું કઈ કામ જ ન કરતો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છો? નવા વ્લોગમાં તમારા બધાની સ્વાગત છે ને બધા મિત્રોને જય માતા, જય દ્વારકાધીશ. ને સવાર સવારમાં ને આપણે ચાંદવાની દવા એ ત્યાં રીંગણીમાં, કેમ કે રીંગણી થોડીક વધારે આમ રીંગણી હળી, પણ અંદર જે રીંગણા આવે ને એ હળી જાય છે. એવડે એવડે રીંગણા આવે ને તોય હળી જાય, બોલો. તો આપણે એમ દવા છાંટી દઈએ તો હે ને ઓછા હળે એમ. બાકી બહુ દવા ન છાંટાય ને ન છાંટાય, નકર પછી ખાવાય નહીં બહુ રીંગણા. તો એવું છે બધું. તો આપણે એમ છાંટવા મળીએ. હા, આપણો પોપ છે ને આ છે દવા. દવા કઈ છે તમે બધા જોઈ લેજો. તો આવી દવા છે, તો આ છે ને આ છે, આ છે એટલાસ, આ છે હોમિકો. તો એવું છે ને, હાલો તો આપણે છાંટવા મળી દવા ને વરસાદ ન હોય પહેલાં છાંટી દઈએ ને પછી ગણ બેણ કરે નહીં રીંગણીમાં. હાલો છાંટી દઈએ. તો હવે મિત્રો છે ને આપણે આવી ગયા. તમને એમ થતું છે આ બાવળિયામાં મારા આંટા હું મારે, તો આપણે આવ્યા છે કંટોલા વીણવા. કંટોલા તમે કદાચ જોયા નહીં હોય, ગામડિયામાં રહેતા હોય એને જોઈએ હોય ને. હર્ષદભાઈ તો આમ જો, જો, આમ જો, એવું છે બધું.
કાંટા માટા મારી હવે આમાં ઓર્ગોનિક કહેવાય કંટોલા, એટલે ક્યારેક ક્યારેક શાક ખાવું જોઈએ.
સાચી વાત છે ને. અહીંયા તો મારા ભાઈ આ અંધારું અંધારું થઈ ગયું લાગે, ઓલી બાજુથી ઉતરવા પડશે.
ભાઈ, હાથ ભરાવા પડે.
હા, વેન ઓળખ્યું તો અહીંયા કંટોલનો વેલો છે મને અમારા ભાભી ગોતે ને આપણે તો સપ્લાય ને પીરે જો, કેમ કે એનામાં ગારો થાય એટલે મારા ભાભી હાથમાં લઈને સપ્લાય રખડે જો.
આ મોંઘા ભાવના સંપલા થોડા બગાડે, પગ બગાડે પણ સંપલા ન બગાડે. આપડા સંપલા જોવો પાછા હીરા ટાંકેલા હોય.
તો ભલે મને સપલા ન બગડે, પગ બગડે તો હાલે એમ કે. તો હાલો ને આપણે કંટ્રોલ.
વિડીયોમાં બના રહેજો, કેટલા કંટોલા જડે ઈ તમને બતાવીશું. અહીંયા જડ્યો આપણે, હાલો.
સાચી વાત છે. તો આપણે જઈ માથે ધીમે ધીમે. તો અહીંયા દરેક કંટ્રોલ.
150 રૂપિયા ભાવના કંટોલા હોય ત્યારે 150 રૂપિયા ભાવ છે.
હા, અમારા સંધુભાઈને એને તો મુંબઈની અંદર 200 રૂપિયાના કિલો લ્યો. શું કરી લેવું લ્યો. એને ભાવ તો એને શાક ભાવે, બાકી મને તો ન ભાવે કંટોલાનો. હર્ષદભાઈને એને બે જણાને બહુ ભાવે. તો આપણે એક જડી ગયું છે, તો આપણે આપી દઈએ મારા ભાભીને. કોથળી તો જો લાવ્યો તો બે વેલા હે નહીં કે કોથળી કેવડી લેવા દો તમે.
એટલે તો લાડ બધા જડી ગયા હોય તો કામ થઈ જાય ને.
એ આવડે ને કંટોલા આમ જો, મેં કેટલા કોથળી આમ જો.
ઓ ભાઈ, ઘણા બધા કોથળી હર્ષદભાઈ તો. તો મિત્રો છે ને આપણે એને સપ્લાય વિના સહી દીધું, ત્રણ કંટોલા ગોતીને વીએ વસીને ઓલા મારે તો અમે એના ઉતારે છે કંટોલા ઉતારે એટલે કે ગોતે છે વેડમાં. જવું તમે કેમ કેવી રીતે ગોતે જવો. હર્ષદભાઈ તો જબો આમ મેસ થઈ ગયો, આમ લીલા લીલામાં લીલો ભળી ગયો, તો દેખાતા નહીં તમને.
છે ને સંપલ ઓલાવાનો ને આ કંટોલામાં ઈળું હોય ને એટલે ભાઈ બહુ વિચાર છે.
ના ના ભાઈ, આપણે ઈલોથી તો બીક લાગે તો બધાને ખબર જ છે, પણ એને હું તો ગારો સોંટ છે તે આપણે ન લાવ્યો તો ગારો પણ સોંટ તો નહીં, પણ આમ સપલા હોય ને તો સોંટે. ને બાકી એને આપણે ઓથારે બેઠા છે, મેંડવીનો ઓથારે તો આ મેંડવી આપણી એનો ઓથારે બેઠા છે, મસ્ત મજાના ત્રણ કંટોલા ચડી ગયા તો હું તો મોજમાં આવી ગયો. ને આમાં જીવડું દેખાય તમને જરૂર હોય એ શું ખાતું છે આમાં કડવું હોય તો કંઈ ખાતું છે. તો મિત્રો છે ને અમે કંટોલા ને એવું કંઈ ગોતીને વૈયા છે. તો આપણે તો વહેલા વૈયા, મારા ભાભીની થોડાક મોડા આવ્યા, એ ને રોડ બાજુ ગોતવા ગયા તો એ એટલા કંટોલા લાવ્યો હતો. એટલે કે કંટોલા લાવ્યો ને આ શું છે ખબર હોય તમને બધાને, મને જ નહીં ખબર શું હોય.
અને કહેવાય વાસેટીની ભાજી. અમે કોઈ દી નથી ભાળી, આ પહેલી વાર અમે.
હા
આમાં વાસ તો નહીં આવતી કે વાસેટીની ભાજી, પણ વાસ તો નહીં આવતી કાંઈ.
હા, વાસ વાસ તો ના આવતી. તો આ કે ભાઈ વાસટીની ભાજી.
એટલા મેન મેન એટલા જીડા લ્યો.
હશે હશે, એટલા કંટ્રોલ તો મેન મેન જેડા કેટલી વાર લાગી જાય ને આપણે તો ગારામાં સપ્લાય ને ગયા ને આપણે જો કે કેટલા ગોતીને લેવા. વાસટીની ભાજીને બધું મિક્સ મસાલા શાક કરવાના હે આપણે. તો હાલો પછી આપણે મળ. તો ફાઇનલી મિત્રો આપણે એને ઘેર આવીએ છીએ આ બીજા દિવસે, બરોબર. ઘરે કેમ આવ્યા તમને ખબર નહીં હોય. આપણે જવાનું છે બીજી વાડીએ, એટલે કે જે જંગલ કાંઠે વાડી આવી ને એના જવાનું છે. આપણે હું લેવા જવાનું છે એના સિંહ ને બી એવું છે, એવું બતાવાય તો નહીં, પણ કદાચ અત્યારે તો દિવસે ન હોય, પણ એના બહુ આમ શું કહેવાય હશે તો તમને બતાવીશું, બરોબર.
હશે તો બતાવી દેવું કે
તો વિડીયોમાં એને કન્ટિન્યુ રહેજો ને આવો જંગલ કાંઠે વાડીએ તમે જોઈ દઈશ કદાચ આગલા વિડીયોમાં કદાચ. તો જંગલ કાંઠે એના હું હર્ષદભાઈ જાઉં આંટો મારવા, બરોબર. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો.
એવું તો આપણે શું વાંધો, આપણે વાડી કાંઈ ન થાય.
ને મારા મમ્મી બનાવશે સા, પછી સા પાણી પીને પછી જઈએ અમે, બરોબર. મિત્રો આપણે છે ને પોગી જશે અહીંયા અમારા નાનજીભાઈ પાસે. નાનજીભાઈ આપણે આંટો મારવા આવ્યા હતા અને નાનજીભાઈ
નાનજીભાઈ આમ તો એકલી મચ્છી જ મારે, બીજું કઈ કામ જ ન કરતા હોય.
કાંઈ કામ ધંધો જ નહીં, બોલો. મચ્છી જ મને આ તમને વા ખાડો દેખાતો છે ને આપણે ને સોળી દેવાય હો ભાઈ, તમને બતાડું ને આપણે
સોળી દીધી એટલે thank you ભાઈ, તમારો આભાર. ને બધા મિત્રો સપોર્ટ કરતો, મને સોળી દીધી ને એટલે ભાઈ thank you યાર, thank you લાલા.
એટલે અડો મામા નહીં લાવ પેના વાળા હાથ છે.
સોળી એકલી નહીં, બીનો હોય તે બકાલું છે, ભીનો જ છે ભીંડો.
વાહ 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 વાહ, તો તો મોજ આવી જશે ભાઈ. આજ ભીંડો ને સોળી ખાવાની છે, તમારે બધાને ખાવી તો આવજો, પણ દેવું નહીં કેમ કે હર્ષદભાઈ મારા માટે લાવ્યા યાર.
હાલે તો એને અમારા નાનજીભાઈને કાલે લાઈવમાં કીધું સોળે કેદી ખવડાવે, તો આપણે ને આજ ફાઇનલી એની આટલું સોળીને ભીંડા લેતા આવ્યા છીએ.
સ્પેશિયલી સ્પેશિયલી નાનજીભાઈ thank you.
રીંગણા તો બહુ હતા નહીં એટલે રીંગણા નહીં લેવા, બરોબર. તો આપણે એવા નાનજીભાઈ આંટો મારો ને હવે જઈ થઈ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર મારા વાલા. તો ફાઇનલી મિત્રો આપણે એને રસ્તે પહોંચી ગયા છીએ. રસ્તે એટલે કે આમ જંગલના રસ્તે ને આવે ને અત્યારે એને બાવળીએ કોળ ગયા ને એટલે આમ રસ્તો આવા આમ શું કહેવાય બીક ન લાગતી ને તોય આમ મશીન ધક ધક થવા મળે, બોલો. તો એવું છે ને હું હર્ષદભાઈ છે એટલે બીક બીક ન લાગે, કેમ કે બે ભાઈ છે. એ જો બાવળીએ તો જો તમે બીક ન લાગતી તો હશે ને બીક તો લાગે જ તી. આ જંગલમાં બીક કોને ન લાગે? તો આપણે જઈને પછી થઈ છે સીધા ને આવા ને એકલું જંગલ જ છે, તો જંગલની વસાળા કેડી છે, બોલો. તો અમે એટલે જઈએ અત્યારે એમાં કંટ્રોલના વહેલા એ આપણે તોડવાના એમ, પણ આમાં તો કંઈ છે નહીં. તેવું છે બધું. તો કેટલા બાવળીએ બાળો હાલવાની કેડી મેન મેન આમાં આવીએ આપણે. તો ફાઇનલી મિત્રો છે ને આપણે ને આ રસ્તે જતા તો આમાં હાવીજના હગડ છે કે દીપડાને કાંઈ હળ ન ઉસતી, એક જ ગમે એ હાલેલું છે, મતલબ હાવીજ એક દીપડો છે એમાં હગડ છે આમાં. તો એને આમાં બે જણા આવે તો જ આ વેચીએ, બાકી એને બીક લાગતી હોય ને એ હાલી જ ન કે એકલા હતી, મતલબ ખાલી એમને મારવું હોય ને તોય બીક લાગે. તો આવડે કેડે ને અહીં કદાચ હેલો છે હાવીજ બાવીજ. અહીં જરા હગડ, અહીંયા જરા હગડ. આ તમને નાના નાના લાગે પણ નાના નહીં ભાઈ, બહુ મોટા છે, બરોબર. તો આપણે આગળ જઈને પછી બતાવીશું ઈરખા. તો ફાઇનલી મિત્રો આપણે ને આપણી વાડીએ પહોંચી જશે, એટલે આપણે વાડીએ તો નથી ભેગા, થોડીક આગળ છે ખાલી એક ખેતર મેગીને. બાકી તો આ બાજુ બધા આપણે કંટ્રોલ વીણતા મસ્ત આ ખોટી બનાવી જો એવિડન્સથી થોડી અંબાઈ ગઈ. તો આમાં લઈને આપણે ગોતા બોલે બધું અમારે હર્ષદભાઈ અહીં જરા તો આ ગોતા આ અમારી વાડી છે જો કેમ એમ બાકી છે કે બાકી મસ્ત નો અત્યારે વ્યૂઝ બહુ આવે મસ્ત નો વ્યૂઝ, એટલે કે વ્યૂ વ્યૂઝ નહીં પણ વ્યૂ મસ્ત નો બેકગ્રાઉન્ડ બધું એને બહુ મસ્ત મજાનું આવે.
તો ફાઇનલી મિત્રો, આપણે એને આપણી વાડીએ પહોંચી ગયા છીએ. આપણે વાડીએ એટલે કે અમે કહીએ છીએ એને રહીશો. તો આપણે પહોંચી જઈએ મસ્ત બધા. જો આ તમને જે દેખાય ને, દેખાય કે નહીં દેખાય તો કોમેન્ટમાં કહી દીધું. તો આ છે આપણે સીતાફળ, તો એને અત્યારે સીતાફળ નહીં આવ્યા, કેમ નહીં આવે તો ખબર નહીં. તો મેં કંઈ કોળી ગયું તો કેટલી મસ્ત કોળી તો. તો હવે કંઈક સીતાફળી કોળી ગયું તો કેટલી સીતાફળી તો આ બધી સીતાફળી જ છે. તો તમને લીલી લીલી દેખાય નહીં, પણ એ સીતાફળ નહીં આવે, કેમ નહીં આવે એ ખબર નહીં. કેમ કે ને આ અહીંયા નહીં રહી નહીં કે એટલે રોજડા ને ભેહું ને એવું બધું ભાંગી નાખે, એટલે ન થઈને ઓણે ને આપણે રહીશામાં કપાસને એવું સોંપ્યું નથી. કેમ કે એના રોજ ને એવું કંઈ થવા ન દે. અત્યારે હાલની અંદર રોજડા છે અમારે, ઓલી બાજુ રોજડા સરે છે અત્યારે. તો એને અહીંયા રોજ બોજ એવું કંઈ થવા ન દે, તો એટલે માટે એને આપણે કપાસને એવું કંઈ સોંપ્યું નહીં. બાકી કપાસને એવું થાય તો ખરું જ, તેમાં બહુ જ થઈ, પણ એને આપણે હવે ને રહીશો વાવવાનો નથી. કેમ કે ને અહીં કંઈ થવા ન દે, એટલે આમેથી જનાવરની બીક છે ભાઈ. તો પછી કંઈ રહીશો બૈશો વાવ્યો નહીં. અત્યારે ને આપણે કંટાળાને ગોતી લઈ મસ્ત મજાનું જડે તો ઠીક છે, બાકી વહીએ તો ઘેરે બા. આમાં ને વહેલા હે લાડ બધા, અહીં વહેલો હે પણ આમાં કંટોલા નથી. હશે તો હું તમને બતાવી. આમાં ને આપણે ઓલી વેડ સુધી ગોતવાના હે, ઓલી વેડ છે નાક ગોતવાના હે, પછી આપણે ગોતી લઈ, પછી હું તમને બતાવું, બરોબર. તો હવે મિત્રો છે ને આપણે વહી આવશે આ બાજુ. આ બાજુ થોડાક થોડાક વહેલા તમને દેખાતા છે. તો હવે અમારે હર્ષદભાઈ ગોતે છે મસ્ત ના જવો આમ તમે કાંટામાં ને બાટામાં.
આમ કરીને આમ કરીને આમ જોવા પડે એટલે કંટોલા હોય ને એ હેઠે જ દેખાય. હું જુઓ એટલા ગોયતા જોવો છે.
અચ્છા અચ્છા, હેઠે એટલે જોવો ને તો કંટ્રોલ દેખાય ને, એટલા કંઈક ગોતા આપણે તો.
આપણે શાક કરવાનું થઈ ગયું છે હવે આપણે.
હા, બસ એક શાક થઈ જાય એટલે લાટ આપણે ભાઈ વેચવા માટે નહીં, આપણે પૈસા ખાવા માટે જ ઉતારીએ, બરોબર. એક કંટ્રોલ અમે ના બે હે ભાઈ, આપણે ભેળા એની દેખાય, પણ હવે ના તો આગું પડી જાય. આટલી વર્ષ હોટે આવું. હા હર્ષદભાઈ તો અમારા ગમે ના કાંટામાં ને બાટામાં કડે રાઢી કરતા હતા. બાકી તો એ આમે ને બાવળી ભાઈ, આ ગાંડા બાવળ કહેવાય, તમને ખબર ન હોય તો કીધું.
આપણે
આમે ને કાંટા ગજબ ના હોય ને ખોતી હતી બહુ
એ તો હાલતા આવડે એનું કામ આમાં, નકર તો એને કાંટા તરત વાગી જાય.
ઓછી ઓછી હાલતા આવડે એનું કામ, બાકી એને ભાઈ કાંટા બાટા વાગી દે. ને આ બહુ જો આ બાવળિયા એક જો આ લીમડો કેવડો હે વાળો, તમે જોવો તો ખરા, કેટલો પણ ઓછો કરવો પડે. તો આ બધું છે એવું બધું જો જંગલ જ છે ભાઈ, આમાં કંઈ બહુ બીક લાગે એવું છે, પણ તો આ તો આપણે ઉતારીએ વીડિયો.
મિત્રો અહીંયા હાવીજ બેઠો હો ને મોબાઈલ કરતા હળવું હળવું આવ્યા ને તે આ હળવું હળવું એને મસરા કરડે ને તે હાવીજ આ ઓલી બાજુ ઉયો ગયો.
अच्छा।
એટલે અમે હળવું હળવું જોતા હતા ઘડીએ.
આ શિવભાઈ આ બધું હાવે જતા એમ કે હર્ષદભાઈ, તો એને મસરા કેડે ને આપણને અવાજ સાંભળી ગયા ને તે ઓલી બાજુ વી ગયા. પાછળ તમને એમ થતું કે આ ખોટું બોલે તો ખોટું ને બોલતા, રિયલમાં મારે એને હાવીજની બીક બહુ જ છે. રાતના તમે આવો ને તો રાતના બહુ બોલતા હોય ને અત્યારે દિવસે ને ઓલી બાજુ રહે અમારે, ઓલી બાજુ ખાડો નહીં પણ બાવળે ને એવું લાટ છે ને એ બાજુ રહે. દરિયા કાઢે ને પવન બવન આમ મસ્ત મજાનું આવતું હોય કે એટલે રહે ને. તો આપણે ને આપણે ખેડૂત છે ભાઈ, ખેડૂત થોડા બીવે તો થોડું હાલે, હે તો બીવા બીવાનું હોય નહીં એમાં કંઈ. અત્યારે છે ને મિત્રો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો હોય, તમને દેખાય નહીં પણ આશીને વરસાદ આવે. અત્યારે આ નહીં આવતો, કેમ કે ના બાવળી આપણે બાવળી હેઠે ઊભા એટલે ને અહીંયા તો કંઈક ગોંકલી જવું એની અંદર જઈએ આપણે કેમ થાય. વાહ ભાઈ વાહ, તમે જુઓ અંદર કેમ હે. બાકી જો આમાં હાવે ન રહે તો બીજું શું રહે ભળો, કેવું છે એમ ભળો ઘસર બધું એમ નો બીક લાગતી હોય ને તોય લાગે ભળો તો. ને આપણે અંદર ગળી ને આ બહારનો નજારો તો હાલે તો આપણે એને બેસી ગયા છીએ અહીંયા ને આમાં કંટોલા બંટોલા દેખાય ને તો વીણીએ. આમાં તો મને તો કાંઈ કંટોલા દેખાતા નહીં, હેઠે લઈ જાવ ને તો દેખાય ને. હર્ષદભાઈ આમ છે ઓલી બધું દેખાય નહીં તમને. તો આવું છે ભાઈ, જો આ કેવી બીક લાગે એવું છે કે અહીંયા બાકી જો જંગલ જ છે, જંગલમાં બીજું શું હોય. ને આપણે એને બહાર નીકળી જઈએ, અહીંયા લાગે બીક આપણને. ભગો ભગો, હાલો હાલો. તો હવે મિત્રો છે ને આપણે એને કંટોલા વેણી વેણીને આખે આખો ખીસું હેલો હેલનો ભરી લીધો. તો દેખાય તમને? તો કેમ કે આપણે પાસે ઠેલી નહીં, ઠેલી છે હર્ષદભાઈ પાસે ને આમાં ઘણા બધા હતા, આપણે તોડી લીધા. આ વેલો હે જરો, આ વેલો હે, તો એમાં લઈને આપણે મસ્ત બધાને તોડી લીધા કંટોલા. ના ઓલું નહીં કહેતા કે ટીપે ટીપે સરોવર ભરાય, એની જેમ એને ટીપે ટીપે નહીં પણ એક એક કંટોલા કંટોલા આપણી ઠેલી ભરાય. તો એવું છે ને આની એને 3-4 વર્ષ પહેલાં હું, કાનજીભાઈ ને મયુરભાઈ આ જ જગ્યા ઉપર આવ્યા હતા કંટોલા વીણવા. તો એને બહુ કંટોલા પડતા ને અત્યારે એને ભાઈ કોને ખબર કંટોલા જ નહીં આવતા, બોલો. તો એવું છે ને હવે ધીમે ધીમે વાગીએ વાગી જશે, આગળ 2 વાગી જાય, બપોરના 2. તો ધીમે ધીમે હું નરસિંહભાઈ ભાગીએ. એ ભૂખ ભાઈ લાગે ને તો ગજબની લાગે, આમ પેટમાં કાળ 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 બોલે. હવે આપણે ભાગીએ ધીમે ધીમે, બરોબર. તો મિત્રો છે ને આપણે ઘરે પહોંચીએ છીએ ને કંટોલા બંટોલા બધું નાખી દીધું ઠેલામાં આપણે, ને થોડા ઘણા એ રાખે છે કદાચ એક શાક કરવા, ને આપણે ના શાક કરવા લઈ જવાના છે. ને આપણે ભાગીને જમી લીધા ને પુરુષબેન કે ઠેલો આવ્યો હાલે. તો પુરુષબેન કે મારે ઠેલો જતો હોય કે તો ઠેલા જેવડી છે, તો ઠેલો શું કરવો છે એને? શેન નો બોલતે હો ગટે. આમ જો અહીં જોતો તો હાય કીધે બધાને, હાય કીધે, આમ જો ટાટા કીધે બધાને. ઓય આ તો વળી જોતી ને કાબરી લે. તો હાલો આપણે ને હજી વાળ બાળ કટાવવાનું, જો કટાવવાનું હોય પણ કપાવવાનું હોય તો ભાગ્ય હવે ધીમે ધીમે બરોબર મળી જાય સીધા કહાણ જઈને. તો હવે મિત્રો છે ને આપણે ઉગી જશે કહાણ. ઠેલા બેલા તો મેં કીધા વાહે ભેગા નથી તો હેલા જઈ તો હું મને વ્લોગ ચાલુ કરી દઉં. ને હવે છે ને આપણે છે ને ભાઈ કામકાજ ઘણું બધું હોય, તમને ખબર જ છે. કામ છે આપણે તો નાવાનું હોય, કેમ કે વાળ બાળ કપાઈ નાખ્યા તો તમને લાગતું નહીં કપાય, પણ આજે આપણે કપાઈ નાખ્યા છે, વાળ બાળ કપાઈ નાખ્યા નથી, નાય બાઈને ભાઈ સોળી ઉતારવાની છે. તો આ છે મિત્રો કંટોલા. આપણે કેટલી બધી મહેનત કરીને એટલે એટલા હે ને બધે જતા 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 ઘરે ગયા, ઘરે થોડાક રાખ્યા ને બીજા એટલા આપણે આટલું રાખ્યા. આપણે કે ભાવતું નહીં ને મારા ભાભીને એને ભાવે એટલે એ ખાય કંટોલાનું શાક.
અરે અમને તો બહુ ભાવે.
ને આપણે તો ખાવાનું છે ગાંઠિયાનું, હે ગાંઠિયાનું ભાઈ ભાઈ ગાંઠિયાનું શાક ખાવાનું છે આપણે. ને હવે મિત્રો આપણે બ્લોગ અહીં પૂરો કરીને આપણે જવું છે સોળી ઉતરવા. ને અહીં તો મારા ભાભી એટલી કંઈક ઉતરેલી છે ને હેઠળ તો ગટીએ બટીએ કંઈક રમે તો હાટ હાટ જો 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 હું છે. તો એવું છે ભાઈ. તો મીંદડા મીંદડા રમે છે બસા બસા ને આપણે જાવ ને સોળી ઉતરવા. તો આપણે બ્લોગ અહીં પૂરો કરીએ. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક આવા નવા નવા બ્લોગમાં. બધા મિત્રોને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.